તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આના નવા બ્લોગ વિડીયોમાં.
તો આજે આપણે પરબો લાવવાના છીએ, એટલે આપણે ઉનાળો ચાલુ થઈ ગયો અને હે ને દારે દારે બહુ જ ગરમી પડે, તો આપણે પક્ષીઓ માટે પાણીની સગવડ કરીશું.
અને હવે ને જેમ આપણે પાણીની જરૂર પડે ને એમ પક્ષીઓને પણ જરૂર પડે. આપણે વધારે તો નહીં, પણ આપણા ઘેર પાણીની પરબ લાવીને વૃક્ષ હોય ને એ કારણે આપણે લટકાવીશું અને અંદર પાણી ભરીને પક્ષી અંદર પીહી.
અને તમે પરબોનો સ્વાગત કરજો.
તો આપણો ઉનાળો આવી ગયો છે એટલે પક્ષીઓને હવે પાણી જે શિયાળામાં ને ચોમાસામાં તો પાણી પીવા માટે મળી રહે, પણ આપણે હવે ઉનાળામાં એમને પક્ષીને બહુ તકલીફ પડતી હોય એટલે આપણે કે વધારે તો નહીં પણ આપણા ઘર આગળ તો આપણે પાણીની સગવડ કરી જ શકીએ પક્ષીઓ માટે. તો આજે આપણે જઈશું પરબો લેવા અને આપણા ઘરની આજુબાજુ પરબો બાંધશું. અને એ પરબોમાં ઘણી જગ્યાએ જોતા હોય કે પરબો તો બાંધેલી હોય, મૂકેલી હોય છે, પણ એમાં પાણી ના હોય. એટલે એ આપણે જવાબદારી રાખીએ કે જો પરબ ખાલી પડી હોય કે કોઈ પક્ષીઓ માટે પાણીની સગવડ હોય તો એમાં પાણી ભરીએ, એટલે એ પક્ષી કોઈ પણ પાણી પીવા આવે તો એમાં એ પક્ષી પાણી પીધા વગર જાય ના.
હા ને જાણે પરબમાં પાણી પડી જાય ને તાણી પરબમાં પાણી વેડવું પડે.
અને ચોમાસું હોય તોય આપણે પક્ષીઓને તો પાણી પીવા મળી રહે. પાણી ના ભરેલું હોય તો આપણે પક્ષીઓને હે ને ધક્કો પણ પડે. તો આપણે હે ને આજ આપણે વધારે તો નહીં, પણ આપણી જેટલી સારવાર થઈ જશે એટલી આપણે કરીશું. તો હાલ આપણે જઈએ પરબો લેવા.
તો ચોમાસામાં બધા વૃક્ષારોપણ કરતા હોય, પણ ઉનાળામાં હોય ને આપણે વૃક્ષારોપણ તો ના કરી કે, પણ આવી જે પાણીની પરબ હોય ને એરી ખાલી આપણા ઘરના આજુબાજુ ઝાડ ઉપર લગાવાય એટલે પક્ષીઓને પાણી પીવા મળી રહે.
અને મિત્રો, આપણે તો એવી પરબો હોય કે આપણે લટકાઈ ઝાડ ઉપર એવી આપણે લાવવાના.
આપણે જો અત્યાર સુધી પરબ લાયા નતા, પણ જોયું કે આ પરબ પાણી ભરી મૂકતા એટલે રોજ સવારે ભરીને મૂકીએ તો બપોર સુધી ખાલી થઈ જાય.
અને જો બાટલાનો બધાનો જુગાડ કર્યો.
બહુ પક્ષી હોય એટલે આપણે અત્યારે જે જુગાડ થતો હતો એ બધો જુગાડ કર્યો હતો. હવે આપણે વધારે કોઈ રહેતું નહીં એટલે આપણે પાણી ભરીને મૂકતા એટલે રોજ સવારે પાણી ભરવા આવતા. એટલે આજે આપણે પરબ લેવા જવાનું.
બજાર.
હા, અને આપણે ચોમાસામાં બધા વૃક્ષો વાતા, જે બપૈયા છે, આ છે, આ જાંબુ છે, આ જો આ બધા ચોમાસામાં વાયેલા ને અત્યારે મોટા થઈ ગયા છે.
અને આપણે વૃક્ષ
હા, આ થોડો બગીચો નાનો નાનો.
અને જો વૃક્ષ વાવવાનો ફાયદો સોયલો આવે.
જો અત્યારે સોયલો મળીને અત્યારે સોયલો જ ઊભા હતા. ચોમાસામાં જો આ ને આડો મોટા થઈ જાય જો.
અને હે ને હું તો પાણી પીને આવ્યો, એમાં પક્ષીઓને પાણી પીવા જતું હશે.
મિત્રો, જુઓ પીલું પીલું કેટલું મોટું આ.
અરે ફૂલ રાત થતી હશે એટલે આમ આમ અંદર જતો રહેતો હશે.
તો મિત્રો, આરે ફૂલ છે ને એવાય કે તડકો આવે ને એટલે બહાર નીકળે.
એટલા બને.
તો હવે આપણે જઈએ પાણીની પરબ લેવા.
જો બધા આવી ગયા છે, ગાડીમાં બેસી ગયા હવે. અને હવે આપણે જઈએ બજાર. એટલે તમે પણ અમારો વ્લોગ જોવા માટે અમારા વિડીયોમાં બને રહેજો.
તો મિત્રો, હવે આપણે જઈએ પરબ લેવા.
અને આપણે ગાડીમાં બેઠા ને તો યાર આટલો બધો તડકો લાગે અને હવે એસી ચાલુ કરવી પડશે.
દેવીની સ્કૂલ.
અને આ સાઈડ હનુમાન દાદાનું મંદિર.
હા, અમારી સ્કૂલ.
અને મિત્રો, આ આબુનો ગેટ.
બે નિહાળો છે અમારે.
આ ગેટ તો ઘણી વાર જોયેલો છે.
પેલું રહ્યું મમ્મી એ દુકાન.
આપણે હોમમાં જઈએ તો હોય.
પેલા કંથી અમે લાયા તા, બે લાયા તા તો લગાયા તા. એક તો તૂટી ગયું.
હોય જઈએ આપણે.
ના. દડો મારે એમ પિંચાઈ અને
તો હવે આપણે આટલે વળી જઈએ.
મારો બોલેવા.
પરબ
તો આપણે હે ને પરબોની દુકાને હે ને આવી ગયા છીએ, ખાલી થોડુંક જ બાકી છે. લીધું.
આ જો પહેલા તો.
અરે દુકાન આમ આટલા પડે ને કાન.
તો હવે અમે બધા ગાડીથી ઉતરી ગયા.
અને આપણે હે ને પરબોની દુકાને આવી ગયા, માટલે મારી બધું મળે. આવું લાવી તું પણ ઓના હે ને છકરી હતી.
પપ્પા, એક માટલું નહીં રહ્યું.
ચકલી નહીં.
એનું મોટું પરબું બને. સાચું કહું, મોટું પરબું બને છે.
પરબો લેવા.
આવો ફૂટે
આવું લાવી તું.
હા.
આવી પરબો.
એવા નહીં તો મારે.
ટીંગુજી, શું લેવા આવ્યા તમે?
અમે પરબો લેવા આવ્યા ચકલા માટે.
એવું?
પપ્પા, એક માટલું લઈ લો. મોટું થઈ જાય પરબ.
જો બાજુ
હા.
તમે લઈ જાઓ.
એટલે અમે હે ને આટલા જ બોટે.
વિડીયો બનાવ્યો હતા? લોટા બનાવો, હું એટલી બધી વાર.
તો આપણે પરબો લઈ લીધા, જોઈ લો. હવે ખાલી દોરી બાંધવાની.
દોરી નહીં લેવાય, વાયર.
તો આપણે પેલા કન જો કેટલા મસ્ત હાથી બતકે.
પપ્પા, માટલું નહીં, એનું પરબો થઈ જાય.
અરે પરબો.
દુકાને આપણે જોઈ લો, આ દુકાને એટલે પાણીની પરબમાં પાણી ભરેલું હોય ને દુકાનમાં બધે હોય.
આ
આ ચકલી ઘર છે.
આ પેલા પ્લાસ્ટિક ના પેલા અનાજ બીજા હતા બે હાલ દે. એ નહીં, એ નહીં, અરે આ દોણા માટે
દોણા માટે આલું? કેટલા આલું?
બે હાલ દે.
હવે બોલો, તમારે જે લેવું હોય હવે.
તો આપણે હે ને પક્ષીઓ માટે આપણે હે ને દોણા ખાવાનું, પછી અંદર રહેવાનું, પછી પાણી પીવાનું એ લઈ લીધું હોય એટલે આપણે.
લેવા આવ્યા હતા પણ લેવા આવ્યા હતા બરાબર, પણ આપણે વસ્તુ ગમે એટલે ચકલી ઘરે લઈ જઈએ દેખાય જોયા એટલે, અને એના દોણા માટે પણ લઈ લીધું.
અને આટલેથી હે ને ચકલી દોણા ખાઈ કે,
બધી સગવડ કરી નાખ. પક્ષીને બહાર ના જાય, દોણા એક ત્યો ખાય તો માળે ત્યો કર રહે ત્યો અને પાણી ત્યો પીવે.
આટલેથી હે ને ચકલીઓ એ સગડ લે.
અને આપણા જે ઘેર પેલું હતું ને, આપણું વાયર વાળું, વાયર વગરનું, એના માટે બે વાયર લીધા.
પહાડ પહાડ ટીંગુ મેલવાનું
એ આ રહ્યા બે વાયર
અરે બે વાર નહીં ચાલુ આવ્યો.
અને ઓના બોધવા લે બોલે
જયદીપ હોય લે વસ્તુ
એ આલી બધું
મારા જોડે કોણ?
આલી.
બધા આવી છે.
તો હવે આપણે જઈએ પાહા ઘેર અને ઘેર જઈને બધું
સામાન ગોઠવીએ દઈએ.
વૃક્ષ પર બધું લગાવીએ. તો ચાલો,
અને ના આપણે સેવા કરીને બહુ જ મજા આવે.
ગુરુજી.
તો હવે આપણે ઘેર આવી ગયા અને ઘેર આવીને આપણે માળા ને પાણીની પરબ ને જે ચકલાને પેલું ખાવાનું હતું ને એ ચકલી ઘરના બધું આપણે લઈને ઘેર આવી ગયા. ઘેર આવીને બધું લગાવીએ અને તમને બતાવીએ. તો હવે આપણે બધું લઈ જઈએ.
એ બધું ભેગું રાખ્યું પણ
જો ટીંગુને લઈને હેડ્યા. પ્રિન્સ મને એક માળો આલજે. મેં એક માળો લઈ લીધો. જો
અરે
આટલે હેડ.
એટલે હું તો લઈને હેડ્યો. પપ્પા, આપણે ઓય લટકાવાય
લટકાવ છે ને
ના પપ્પા, પેલા કોણ
અલગ અલગ જગ્યાએ લગાવીએ.
તો જોઈ લો, આપણે એક તો આટલે ઘેર જુગાડ કરીને માળો બનાવ્યો હતો ખોખાનો.
અને ના હું બીજો મારો લઈ જાઉં, અંદર હું ભરાયેલું હો.
બીજા વાર જલ્દી
આ તો વાયર ભારી હે.
આજે વીડિયો લટકા જવાનો
લો.
કશું નહીં, બધું વિડીયો માં
તો આપણે પરબો હે ને બાંધી દઈએ અને અંદર પાણી એ વેરી દઈએ.
હું હાથે ચાડું ને એટલે મને હાલ.
હું ચાલુ વધાર
ઉપર મત બેઠું, મત બેઠું.
ના
ચો. તો હવે આપણે ટીંગુ લઈને આવ્યો હ ચોખા ઘઉં બે મિક્સ.
ચોખા ઘઉં
લાય એક પરબ લાય.
એક જ બીજો અમારે ઘેર
આપણે ઉપર ચડવાનું હતું પણ મદ હતું.
પાણી લાવીએ.
પાણી લાય, ઉપર ચડવું પડશે હો.
હે જરી તાર પાણી
હા,
પેલા એક વાર નેચે બધ દઈએ
ઉપર તો હું ચડ્યો હતો ગમે ત્યારે.
એટલે ઘરે આમાં ભરીએ. હા જો,
તો નેની પરબ લાવી દે, ચાલશે ને.
હા અર્જુનભાઈ, એટલે ઘરે આમાં ભરીએ.
હા,
આ ઘઉં
તો મિત્રો, આપણે ગૌ ભરી.
ઘઉં ભરવા સ્ટાર્ટ થઈ ગયા છે.
ઘઉં અને ચોખા બે મિક્સ.
આટલેથી
એટલે પાણી નાખ.
હવે આપણે અર્જુનભાઈને પાણી આલીએ.
મારો ભરી દીધો, સાચું મારો નહીં
પરબો
પરબો.
આપણે ઘઉં ભરાઈ જાય ફૂલ.
બીજા ભરા.
ના બીજા
હા,
ના, આપણા ના બાજુ
બસ બસ
બરે ટેકો ટેક આ બધા ખોલ
હજુ કાંઈ નહીં પ્રિન્સ, ખબર નહીં તો જો.
બસ બસ હવે બસ.
બીજી બાર જોડે લે.
અરે
અને ચકલીઓ ચીજ ખાઈ ખબર, આટલે અંદર ચોથ ઘાલીને આ રીતે ખાઈ, અંદર આ રીતે ચોથ ઘાલી.
તૂટતું તો નહીં લે, મજબૂત.
પ્રિન્સે લઈને આવ્યો. હું લઈને આવ્યો? હું લઈને આવ્યો?
ઘઉંના બાજુ.
અલાય
ઓય આ બંકો આ બૂટ પહેરીને આવ્યો તો
પ્રિન્સ આપણે કહું અને બાદલી લઈને આવ્યો. આ અંદર ભરી દઈએ,
આમાં મી રાધે એમાં ના બોલો રાધે.
હવે નહીં. જો ચકલા માટે ચણ ભરાય છે હોય.
અને મને ને સેવા કરીને બહુ સારું લાગે.
મજા આવે. તમે આ રીતે પક્ષીઓની સેવા કરજો.
પપ્પા, હું બોધી દઉં.
તું ચો પકાય
હું સાથે બોધી દઉં.
એ ના બોધાય તો પાણી પીતું કૂતરું આ પક્ષીને પકડી જાય તો આપણે પાપ થાય.
ચમ?
નીચે માળા બધી
નહીં પેલા કન તો પાડોશી બાજુ
જયદીપ કોઈ નહીં.
હવે પાડોશી આયા વળી.
પણ અંદર કોઈ રહેતું નહીં.
મિત્રો, ઉપર જો.
હા
હા,
તો આપણે હવે અર્જુનભાઈ ઉપર આવી ગયા.
હા,
મને ઓછું ફાવતું હતું એટલે.
ચોકાના બાજુ ઉપર એક મારો એ લગાવી દીધો.
જો આ માળો.
હવે ખાલી બે માળા રે
અને બીજા બધા
અને બે આ રે, એક આ, બે આ અને આ.
બરાબર, થોડી નેચી બધી પાણી રેડાય ને એવી.
હવે દરરોજ દરરોજ ઉપર ના ચડવું પડે.
તો આપણા ડોલ ઉપર આલી દીધી હો.
એટલે પાણી રેવાય.
હા, હમણાં આખો હું નહીં જોત, હું હાલ નવાઈ જોત.
જા ટીંગુ ના.
ના પપ્પા, મારો.
હા, લા દે.
લે લઈ રે
લઈ લે જવા ટીંગુ, લઈ લેજે ડોલ. એ ડોલ તો લે.
એમના પકડ લે, ખુરશીમાં ચડીને લઈ.
ખુરશીમાં ચડતું ટીંગુ. પાણી હે ને.
ઈશા તું લે, એ પડતી કરશે.
આ છે ભાઈ.
ઉપર ચકલી વાળી બોલી કે અમે પાણી પીવાનું ખાવા ચાણી મળે.
તો હવે દેવો ઉપર ચકલી ઘર હાલવા જાય. આ ચકલીને પેલું ખાવા માટે હાલ ચકલી ઘર ચો.
અડધું ધોરી નાખી દેવાય. લો.
તો મિત્રો, ઈકન ખોય અને ઈકન પાણી પી, ઈકન લોય ઘરમાં.
બધું હંગાય.
પણ હવે પક્ષી ઘર ઉપર આલી.
એટલે
આરે પેલું જુઓ પપ્પા, પેલો ખરસો. તો મિત્રો, ઓય આપણે ગુગરા બાર ઈ વિડિયો તારી.
આ બધાઈ ગયું. લહડો ટીંગુની ઘેર. તો હવે બધાઈ ગયું આપણે. લહડો પેલી બાજુ
પેલા મારા ને બધું
લે.
લઈ લો.
તો હવે આપણે બીજી જગ્યાએ આવી ગયા.
તો જદી હવે કરવાનું? પાણી વેર દીધું આમાં.
હજી કેક બાકી છે.
ચકલી આવી ગઈ હોય.
તો મિત્રો, એક ચકલી રહી
માળા.
આરા ઘરમાં આરો ને જઈએ.
જો એ કે આપણે પહેલાં બધે તો એમાં તો માળો બનાવી દીધો એમનું ઘર. આપણે બીજું બધ્યું, એક આ બધ્યું, આ દોણામાં ખાવા માટે, આ પાણી માટે. અને ટીંગો હટો.
તો આપણે હે ને ચકલીઓ બધા મારા બધું વસ્તુ આપણે જે લાયા હતા ચકલીઓ માટે એ બધું લગાવી દીધું હો.
અને આપણાને સેવા કરવાની મજા આવી, બધું લગાવવાની મજા આવી.
ચાહકોને કે કેવું નહીં.
અને તમારા જોડે હે ને આવા
પોત પોતાના ઘરે બધા આવું થોડું કરજો, ચકલાનું પાણી મળી રહે પક્ષીઓને અને એમને ખાવા માટે દોણા મળી રહે.
તો આપણે અહીંયા અમારા વ્લોગનો એન્ડ કરીએ છીએ.
તમને અમારા Mr Tingu ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. મળીશું નવા વ્લોગ સાથે. જય માતાજી.